મિત્રો, આ 21 શુભ સંકેતો દર્શાવે છે કે તમે કરોડપતિ બનવાના છો. એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ ધનવાન બનવાનો હોય છે ત્યારે કુદરત અમુક ખાસ સંકેતો આપે છે. ધનના આગમન પહેલા ભગવાન આપે છે આ 21 શુભ સંકેતો. આ શુભ સંકેતોને તમે ક્યારેય અવગણશો નહીં, કારણ કે આ શુભ સંકેતો તમને જણાવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનો છે અને દેવી લક્ષ્મી તમારા ઘરે જલ્દી જ આવવાના છે. મિત્રો, હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે લોકો પર માં લક્ષ્મી કૃપા કરે છે તેના ઘરમાં ક્યારેય પણ પૈસાની કમી નથી આવતી. જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે તે વ્યક્તિને ધનવાન બનતા પહેલા કેટલાક શુભ સંકેતો પણ જોવા મળે છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં અનેક પ્રકારના ઉપાયો કરતા રહે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે તે ઘરમાં માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે તેવું પણ ઈચ્છું છું. તો તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો માતા લક્ષ્મીના સાચા ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ 21 શુભ સંકેતો વિશે જાણીએ તે પહેલા, હે માતા લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર 1, જો કોઈ પુરુષના જમણા હાથ અને સ્ત્રીના ડાબા હાથ પર ખંજવાળ આવે છે તો તે શુભ અને શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 2, શંખનો અવાજ સાંભળવાથી તમારી સ્થિતિ સુધરશે અને તે જીવનમાં સારા ફેરફારોનો સંકેત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તમારો ખરાબ સમય સારા સમયમાં બદલાઈ જવાનો છે અને તમને જીવનમાં કોઈ મોટી ઉપલબ્ધિ પણ મળી શકે છે. નંબર 3, જો તમે અચાનક તમારા ઘરમાં એક લાઈનમાં કાળી કીડીઓ ફરતી જુઓ અને તે ખાવાનું શરૂ કરે છે તો સમજો કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો પ્રવેશ થયો છે. આ પણ ઘરમાં ધન આવવાની નિશાની હોઈ શકે છે. નંબર 4, જો સવારે તમારા દરવાજે ગાય આવે અને પ્રસન્ન થાય તો તે ભગવાનની કૃપા છે. તમારે તેને વરદાન ગણવું જોઈએ અને તે ગાયને રોટલી અથવા પાલક ખવડાવીને વિદાય આપવી જોઈએ.
જો ગાય માતા તમારા આંગણે આવે તો તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મીએ સ્વયં આવીને તમારા દરવાજે દસ્તક આપી છે. નંબર 5, જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ગાઢ અને લીલો થઈ ગયો હોય તો હવે તમારા ઘરમાં સુખની સાથે સાથે ધન અને સમૃદ્ધિ પણ જલ્દી આવશે. નંબર 6, જો તમે વહેલી સવારે કોઈને ઝાડુ મારતા જુઓ તો સમજી લો કે તમે સવારે ઘરેથી ઓફિસ જતી વખતે કોઈને દરરોજ ઝાડુ મારતા જુઓ તો સમજી લો કે હવે તમારી બધી પરેશાનીઓ છે તે દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થવાની છે. નંબર 7, જો તમને સવારે ઘરની બહાર પૈસા પડેલા જોવા મળે છે તો આ પણ ટૂંક સમયમાં ધન પ્રાપ્તિનો સંકેત છે. જો તમે કપડાં પહેર્યા હોય અથવા ઉતારતા હોવ ત્યારે તમારા ખિસ્સામાંથી પૈસા પડે છે તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે. નંબર 8, જો તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર આગનો છોડ ઉગે છે તો તે તમારા માટે શુભ સંકેત છે કે તમારા ઘરમાં ધન જલ્દી જ આવશે. નંબર 9, જો બિલાડી તમારા ઘરમાં તેના બાળકોને જન્મ આપે છે તો તે પણ શુભ સંકેત છે. શાસ્ત્રો અનુસાર જો તમારા ઘર પર કોઈ પક્ષી પડે તો તે શુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ તેની કિંમતી વસ્તુઓને તમારી છત પર ફેંકી દે છે તો આ પણ ધનવાન બનવાની નિશાની છે. નંબર 10, જો ઘરમાં એક જગ્યાએ અચાનક ત્રણ ગરોળી દેખાય તો તે મહાલક્ષ્મીજીના આગમનની નિશાની માનવામાં આવે છે. ઘરની પ્રગતિનો સંકેત એ છે કે દિવાળીના દિવસે તુલસીના છોડમાં છુપાયેલા ફૂલનું દેખાવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે અપાર ધન પ્રાપ્તિનો સંકેત છે. નંબર 11, સવારે શેરડી જોવી એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમને સવારે અચાનક તમારી આસપાસ શેરડી દેખાય છે તો તે સ્પષ્ટ સંકેત છે કે તમારા દિવસો બદલાવાના છે. નંબર 12, જો તમે લાંબા સમયથી તમારા ઘરની બહાર માતા લક્ષ્મીનું વાહન જોઈ રહ્યા છો તો માની લો કે દેવી લક્ષ્મી ચોક્કસપણે ત્યાં જશે અને તમને અપાર ધન પ્રાપ્ત થશે. નંબર 13, સપનામાં પીળા કે લાલ રંગના ફૂલ જોવા એ ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. સ્વપ્નમાં ફૂલ જોવું એ દેવી લક્ષ્મીની નિશાની માનવામાં આવે છે. આરોહણ, પ્રગતિ અને સફળતાની નિશાની માનવામાં આવે છે. નંબર 14, જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોંમાં શાકાહારી ખોરાક અથવા રોટલી લઈને જતો જોવા મળે છે તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી પૈસા મળવાના છે.
નંબર 15. જ્યારે તમને દેવી લક્ષ્મીની કૃપા મળે છે ત્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું શરૂ કરો છો. તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. એવું પણ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમારી ઊંઘ સવારે 3 વાગ્યાથી લઈને સવારે 5 વાગ્યાની વચ્ચે ખુલે છે તો તમારા જીવનમાં સુખના વાદળો દેખાવા લાગે છે અને માતા લક્ષ્મીની કૃપા તમારા પરિવાર પર પડવા લાગે છે. નંબર 16. જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો તો તમારે તેને શુભ સંકેત માનવો જોઈએ કે તમારા સપનામાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ જલ્દી જ દૂર થઈ જશે અને દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરશે અને તમને જલ્દી જ ક્યાંકથી પૈસા મળશે. નંબર 17. જો કોઈ દિવસ તમને સપનામાં સાવરણી, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળું કે ગરોળી દેખાય તો માની લો કે તમારું ધનવાન બનવાનું સપનું જલ્દી પૂરું થવાનું છે. નંબર 18. સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળવો એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો છો તો સમજી લો કે તમારો શુભ સમય આવવાનો છે. ઘરની બહાર નીકળતી વખતે જો કોઈ કૂતરો તેના મોંમાં રોટલી લઈને જતો દેખાય તો તે આર્થિક લાભની નિશાની હોઈ શકે છે. નંબર 19. કોઈ શુભ કાર્ય માટે જતા સમયે વ્યંઢળને જોવું એ પણ શુભ માનવામાં આવે છે. જો તમે કોઈ પણ વ્યંઢળને જુઓ તો તેને થોડા પૈસા આપો તો તેને સુરક્ષિત રાખો, તે તમારી સંપત્તિમાં વધારો કરશે. નંબર 20. ઘરની છત પર કોયલનું ગાવું એ પણ એક શુભ સંકેત છે. જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. નંબર 21. જો તમે સવારે ઉઠતાની સાથે જ નારિયેળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે. આ તમામ માહિતી લોકોના હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવો અને માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.